Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya Prathamik Shala online ક્લાસમાં હું અશ્વિન જાંબુચા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો બાળમિત્રો? મજામાં ને? બાળમિત્રો, આજે આપણે પ્રકરણ દસ અમારા અંકો ઉમેરોમાં અભ્યાસ કરવાનો છે. આ વિડીયો લેક્ચર પહેલાંના વિડીયો લેક્ચરમાં બાળમિત્રો આપણે જંગલના પ્રાણીઓ દ્વારા દડો ઉછાળવાની જે રમત છે તેના દ્વારા અંકો ભેગા કરતા, એટલે કે તેના અંકોનો સરવાળો કરતા શીખ્યા હતા, જેનાથી તમે માહિતગાર થઈ ગયા છો. તે ઉપરાંત ચિંટુ અને મિન્ટુ દુકાને ખરીદી કરવા ગયા અને ત્યાં ખરીદી દરમિયાન તેમણે બે સિક્કાનો ઉપયોગ કર્યો, બે નોટનો ઉપયોગ કર્યો અથવા એક સિક્કો અને એક નોટનો ઉપયોગ કર્યો. તેના વિશે આપણે માહિતી મેળવી હતી. તેનો અર્થ કે એક સાથે બેની માહિતી મેળવી હતી મેળવી હતી ને બાળમિત્રો? બાળમિત્રો, આ વિડીયો લેક્ચરમાં આપણે ફરીથી તેનું પુનરાવર્તન કરીએ. ચિંટુ અને મિન્ટુ ખરીદી કરવા ગયા. શું કરવા ગયા બાળમિત્રો? ખરીદી કરવા ગયા. તેમણે કેટલીક વસ્તુઓ ખરીદી અને ચૂકવવા માટે તેમણે નોટ અને સિક્કા વાપર્યા, પણ એક સાથે બે જ. બે સિક્કાનો ઉપયોગ કર્યો, બે નોટનો ઉપયોગ કર્યો અથવા એક સિક્કો અને એક નોટનો ઉપયોગ કર્યો. પરંતુ આપણને ખ્યાલ હોવો જોઈએ તેણે કયા કયા સિક્કા અને કઈ કઈ નોટનો ઉપયોગ કર્યો. તો ચિંટુ અને મિન્ટુએ એક રૂપિયાના સિક્કાનો, બે રૂપિયાના સિક્કાનો, પાંચ રૂપિયાના સિક્કાનો, દસ રૂપિયાની નોટનો, વીસ રૂપિયાની નોટ અને પચાસ રૂપિયાની નોટનો ઉપયોગ કર્યો હતો. બાળમિત્રો, આ સિક્કા અને નોટ ને તમે જોઈ જ હશે, જોઈ છે ને? તમારા મમ્મી પપ્પા પણ તમને નાની નાની વસ્તુ લેવા માટે દુકાને મોકલતા હશે અને તમે વસ્તુની ખરીદી પણ કરતા હશો. એટલે આનાથી તો તમે માહિતગાર તો છો જ.
ચિંટુ અને મિન્ટુએ આપેલી વસ્તુઓ ખરીદવા કયા બેનો ઉપયોગ કરશે? તેઓ નોટ કે સિક્કાનો એકથી વધુ વાર ઉપયોગ કરી શકશે. તો આપણે જોઈએ ચિંટુ અને મિન્ટુએ શું ખરીદી કરી. ચિંટુ અને મિન્ટુએ એક નોટબુક ખરીદી અને નોટબુકની કિંમત છે દસ રૂપિયા. કેટલા રૂપિયા છે? દસ રૂપિયા. તો ચિંટુ અને મિન્ટુ દસ રૂપિયાની નોટ આપી દે તો પણ ચાલે? ન ચાલે. શા માટે ન ચાલે? આપણી પાસે શરત એવી છે કે ચિંટુ અને મિન્ટુએ એક સાથે બેનો ઉપયોગ કર્યો છે અને દસ રૂપિયા આપવા માટે તે દસ રૂપિયાની નોટ આપે તો એ એક જ થાય, પણ આપણે બે નો ઉપયોગ કરવાનો છે. તો કે તેના માટે તેણે પાંચ પાંચ રૂપિયાના બે સિક્કા, કેટલા? પાંચ પાંચ રૂપિયાના બે સિક્કાને જો ભેગા કરીએ તો દસ રૂપિયા થાય. કેટલા રૂપિયા થાય બાળ મિત્રો? દસ રૂપિયા. અને નોટબુકની ખરીદી કરવા માટે તેમણે પાંચ પાંચના બે સિક્કાનો ઉપયોગ કર્યો. ત્યારબાદ તેમણે બોલ ખરીદ્યો અને બોલની કિંમત આપણને આપેલી છે. કેટલી આપેલી છે બાળ મિત્રો? ચાલીસ રૂપિયા આપેલા છે. કેટલા? ચાલીસ રૂપિયા. તો ચિંટુ અને મિન્ટુએ કેટલા રૂપિયા આપ્યા? ચાલીસ રૂપિયા. પણ કઈ નોટનો ઉપયોગ કર્યો, કયા સિક્કાનો ઉપયોગ કર્યો તે તમારે મને કહેવાનું છે. ખૂબ જ સરસ. શું વીસ રૂપિયાની કેટલી નોટ બાળમિત્રો? બે નોટ. જો વીસ રૂપિયાની બે નોટનો ઉપયોગ કરવામાં આવે તો કેટલા રૂપિયા થાય? ચાલીસ રૂપિયા થાય. કેટલા રૂપિયા થાય? ચાલીસ રૂપિયા. અને બોલની કિંમત તો આપણી પાસે છે જ તે ચાલીસ રૂપિયા. ત્યારબાદ બેટ ખરીદ્યું. શું ખરીદ્યું બાળમિત્રો? બેટ. અને બેટની કિંમત છે વીસ રૂપિયા. તો વીસ રૂપિયાની એક નોટ આપી દો તો પણ ચાલે? ન ચાલે. સરસ, તમે હવે તો ખ્યાલ આવી ગયો તમને. તમે સામેથી જ મને જવાબ આપો છો કે ન ચાલે સર. કેમ ન ચાલે? તો કે બેનો ઉપયોગ કરવાનો છે. વીસ રૂપિયા આપવા માટે ફક્ત અને ફક્ત વીસ રૂપિયાની નોટ આપી દઈએ તો ચાલે નહીં. તેના માટે બે નોટનો ઉપયોગ કરવાનો. તો કે કઈ બે નોટ જોશે? ખૂબ જ સરસ, દસ દસ રૂપિયાની બે નોટ. કેટલી? દસ દસ રૂપિયાની જો બે નોટ આપવામાં આવે તો વીસ રૂપિયા થાય. એટલે બેટ ખરીદવા માટે ચિંટુ અને મિન્ટુએ દસ દસ રૂપિયાની બે નોટ આપી.
ઢીંગલું, બાબુ, ટેડી બિયર ખરીદ્યું અને તેની કિંમત પચીસ રૂપિયા. પચીસ રૂપિયા આપવા માટે તેમણે કયા બેનો ઉપયોગ કર્યો? તો કે ચિંટુ અને મિન્ટુએ એક વીસ રૂપિયાની નોટ. કેટલી બાળ મિત્રો? એક વીસ રૂપિયાની નોટ અને પાંચ રૂપિયાનો એક સિક્કો. વીસ રૂપિયાની એક નોટ અને પાંચ રૂપિયાનો એક સિક્કો, એ બંને ભેગા કરીએ તો કેટલા રૂપિયા ભેગા થઈ જાય? પચીસ રૂપિયા થાય. કેટલા બાળ મિત્રો? પચીસ રૂપિયા થાય. અને ટેડી બિયરની કિંમત છે પચીસ રૂપિયા. તો આ રીતે તમારે વસ્તુ ખરીદવા જાઓ તો તમારે કયા સિક્કાનો ઉપયોગ કરવો, કઈ નોટનો ઉપયોગ કરવો તેના વિશે માહિતી આપેલી છે. જબલું ખરીદ્યું, જબલાની કિંમત છે સાઠ રૂપિયા. કેટલા રૂપિયા છે બાળ મિત્રો? સાઠ રૂપિયા છે. અને સાઠ રૂપિયા દેવા માટે કયા બેનો ઉપયોગ થાય? તો કે પા પચાસ રૂપિયાની એક નોટ, પચાસ રૂપિયાની એક નોટ અને દસ રૂપિયાની એક નોટ, એટલે કુલ બે નોટ થઈ. પચાસ રૂપિયાની એક નોટ અને દસ રૂપિયાની એક નોટ એ બંને ભેગી કરતાં સાઠ રૂપિયા થાય. કેટલા બાળ મિત્રો? સાઠ રૂપિયા થાય. જે જબલાની કિંમત આપણને આપેલી છે. એટલે ચિંટુ અને મિન્ટુએ જબલું ખરીદવા માટે એક પચાસ રૂપિયાની નોટ અને એક દસ રૂપિયાની નોટ આપી હશે. મજા આવી ને બાળ મિત્રો? ખૂબ જ સરસ. આપેલી સંખ્યાઓનો આડો અને ઊભો સરવાળો કરી ખાનામાં લખવાનો છે. જો અહીં સંખ્યા આપેલી છે, કઈ સંખ્યા આપી? છ, આઠ, પાંચ અને બે. તેનો આડો પણ સરવાળો કરવાનો છે અને ઊભો પણ સરવાળો કરવાનો છે. અને અહીં જે ખાના આપેલા છે ગોળ વર્તુળ, તેમાં લખવાના છે. તો તૈયાર છો ને બાળ મિત્રો સરવાળો કરવા માટે? ખૂબ જ સરસ. ચાલો તો આપણે સરવાળો કરીએ. તો આપણે સર્વપ્રથમ પહેલાં સરવાળો કરીશું છ વત્તા આઠ, એટલે કે આડો સરવાળો કરીશું. અહીં છ વત્તા આઠ. જો આપણે સંખ્યા ઉમેરીએ તો પહેલાં કેટલા આપેલા છે? છ, એટલે આપણે અહીં છ વર્તુળ દોર્યા. કેટલા બાળ મિત્રો? છ. ત્યારબાદ તેની નીચે કેટલા ઉમેરવાના છે? તો કે આઠ ઉમેરવાના છે. કેટલા ઉમેરવાના છે? આઠ. તો આપણે નીચે આઠ વર્તુળ દોરીશું. ચાલો આઠ વર્તુળ દોર્યા. હવે આપણે ગણવાના છે, ગણવાના છે બધા વર્તુળ. તો પ્રથમ આપણી પાસે પહેલાં છ વર્તુળ છે. છ પછી આપણે વર્તુળ ગણીએ તો કુલ વર્તુળ આપણી પાસે કેટલા થશે? ચૌદ. આનો અર્થ એવો થાય છે કે છ વત્તા આઠ કરીએ એટલે અથવા છમાં આઠ ઉમેરીએ તો જવાબ આવે ચૌદ. કેટલો બાળ મિત્રો આવે? ચૌદ આવે છે. ત્યારબાદ બીજો સરવાળો કરીએ.
બીજો સરવાળો કરીએ તો કે પાંચ વત્તા બે. હવે કઈ સંખ્યા આવી? પાંચ વત્તા બે. તો આપણે પાંચ અને બેનો સરવાળો કરીશું. તો સર્વપ્રથમ ઉપર પાંચ છે, તો આપણે કેટલા વર્તુળ દોરીશું? પાંચ વર્તુળ દોરીએ. ત્યારબાદ તેની નીચે કેટલા છે? તો કે પાંચની નીચે બે ઉમેરવાના છે. કેટલા ઉમેરવાના છે? બે. એટલે નીચે બે વર્તુળ દોરીશું. ઉપર પાંચ વર્તુળ દોર્યા, પાંચ સંખ્યા છે, નીચે બે સંખ્યા છે એટલે બે વર્તુળ દોર્યા. હવે આપણે બંને ભેગા કરવાના છે. તો કે ઉપર પાંચ તો દોરેલા જ છે, તો પાંચ પછી આપણે ગણીએ તો કેટલા થશે? છ અને સાત, એટલે કે પાંચ વત્તા બે કરીએ તો આપણો જવાબ આવશે સાત. કેટલો આવશે બાળ મિત્રો? સાત. તો અહીંયા ખાનામાં પણ આપણે લખશું. જો બાળ મિત્રો, આડો સરવાળો આપણે આપણી પાસે થઈ ગયો છે કમ્પ્લેટ. હવે ઊભો સરવાળો કરવાનો છે. કેવો સરવાળો કરવાનો છે? ઊભો સરવાળો. તો કે ઊભો સરવાળો કરીએ તો છની નીચે કેટલા છે? પાંચ. એટલે કે છમાં પાંચ ઉમેરવાના છે. કેટલા ઉમેરવાના છે? છમાં પાંચ ઉમેરવાના છે. તો પહેલાં આપણે ઉપર છ આપેલા છે. કેટલા આપેલા છે? છ. એટલે છ વર્તુળ દોરીએ. ત્યારબાદ તેની નીચે પાંચ આપેલા છે, એટલે પાંચ વર્તુળ દોરીએ. હવે શું કરશું? હવે બધા ભેગા ગણવાના છે. ઉપર છ અને નીચે પાંચ. ઉપર છ તો આપણે ગણેલા છે, છ પછી પાંચ વર્તુળ ગણીએ. છ પછી પાંચ વર્તુળ ગણીએ તો કુલ વર્તુળ થાય છે છેલ્લે અગિયાર. કેટલા થાય છે બાળ મિત્રો? અગિયાર. એટલે આનો અર્થ એવો થાય છે કે છ વત્તા પાંચ કરીએ તો કુલ અગિયાર વર્તુળ થાય છે. કેટલા બાળ મિત્રો? અગિયાર વર્તુળ થાય છે, જે અહીં આપણે ઊભા સરવાળામાં ખાનામાં પણ લખીશું. ત્યારબાદ બીજો સરવાળો જોઈએ તો કે બીજી સંખ્યા છે આઠ વત્તા બે. કેટલા છે? આઠ વત્તા બે. તો આપણે પહેલાં આઠ વર્તુળ દોરીએ. કેટલા વર્તુળ દોરીએ? આઠ. અહીં ઉપર આઠ આપેલા એટલે આઠ વર્તુળ, તેની નીચે આપેલા છે બે. કેટલા આપેલા છે? બે. એટલે કેટલા વર્તુળ દોરશું? બે. હવે શું કરવાનું છે? હવે બધા વર્તુળ ભેગા કરવાના છે. પહેલાં આઠ અને પછી બે. તો કે આઠ તો આપણે ઓલરેડી ગણેલા જ છે, તો આઠ પછી બે ગણીએ તો કેટલા થાય? દસ થાય. કેટલા બાળ મિત્રો? દસ થાય. તો આપણા જવાબમાં પણ આપણે લખી નાખીએ આઠ વત્તા બે બરાબર દસ.
અહીંયા ખાનામાં પણ આપણે લખીએ. હવે બાળમિત્રો, એક હોમવર્ક છે તમારી માટે, ઘરકામ છે. શું છે? તો કે અગિયાર વત્તા દસ અને દસ સત્તર વત્તા ચાર, આ બંને સરવાળા તમારે તમારી જાતે કરવાના છે. કરશો ને? ફક્ત તમને આઈડિયા આપી દો કે પ્રથમ શું કરવાનું? પ્રથમ અગિયાર વર્તુળ દોરવાના, પછી દસ અને પછી ભેગા કરવાના. તેવી જ રીતે નીચેના દાખલામાં પહેલાં ચૌદ વર્તુળ દોરશો અને પછી સાત દોરશો અને બધા ભેગા ગણીશો. ગણશો ને? કારણ કે તમે તો ખૂબ જ હોશિયાર વિદ્યાર્થીઓ છો. તો બાળમિત્રો, આવી જ અવનવી પ્રવૃત્તિ સાથે આપણે વિડીયો લેક્ચરમાં ફરી મળીશું. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો અને નિયમિત અભ્યાસ કરતા રહો. આવતા વિડીયો લેક્ચરમાં ફરી મળીએ, ત્યાં સુધી આવજો.